ધનતેર દિવાળી ના તહેવાર રાખીને વિવિધ જ્વેલર્સ દુકાનો ગ્રાહકોની સારી ભીડ જોવા મળી છે જોકે સોનાના ભાવમાં થયેલા વધારો આ વખતે ખરીદી પર છાયો રહ્યો ખરીદારોએ સોનું તો ખરીદ્યું પરંતુ પહેલા કરતા ઓછું વજન અથવા ઓછી રકમની ખરીદી કરતા જોવા મળ્યા ધનતેરસના દિવસે સોનું ખરીદવાની પરંપરા નિભાવતા લોકોએ વિવિધ પ્રકારની જ્વેલરી પસંદ કરી જ્વેલર્સની દુકાનોમાં વીંટી નેકલેસ બંગડીઓ ચેઇન સહિતની અન્ય વસ્તુઓની ખાસ કરીને ખરીદી થઈ ખરીદારોમાં નવી ડિઝાઇન અને હળવા વજનની જ્વેલરી તરફ વધુ ઝુકાવ જણાયો એકંદરે ધનતેરસ સોનાની તો કાયમી રહી પરંતુ ઉંચા ભાવોએ ખરીદારીના ઢંગમાં બદલાવ લાવ્યો છે એમ કહી શકાય હું નામ દીપ ચોક્સી ડી કુશાલબાજ વેસુથી આજે ધનતેરના શુભ અવસર ઉપર જે રીતના દર વર્ષે ઘરાકી હોય છે એ રીતના ઘરાકીમાં એવોને એવો જ ઉત્સાહ છે પણ ખાલી ફરક એટલો છે કે જે રીતના સોનાના ભાવ બહુ વધી ગયા છે તો લોકોનું જે બાઈંગ છે એ બજેટ એટલું ને એટલું છે પણ એમાં જે ગ્રામ છે જે રીતના પહેલાં એક લાખમાં દસ ગ્રામ આવતું તો અત્યારે એક ગ્રામમાં એક લાખની અંદર તમને આઠ ગ્રામ જેવું મળે છે એ રીતના જ કસ્ટમરે એનું બજેટ જાળવીને જેટલા ગ્રામ આવે છે એ લઈને પણ એમનું મુહૂર્ત કર્યું છે પણ એમાં ઉત્સાહ એટલો જ છે કસ્ટમરને શું વધતા સોનાના ભાવે થોડો ફરક પડ્યો છે પણ અમને એવું છે કે જલ્દીથી આ ભાવ એમને હજમ થઈ જશે અને એ જલ્દી જેવું બાયિંગ એમનું હતું એ શરૂ થઈ જશે અત્યારે જે રીતના ભાવ વધ્યા છે તો કસ્ટમરને થોડુંક હજી એમ છે કે કરેક્શન આવશે એટલે એ પ્રમાણે એ લોકો તો જરૂરત પૂરતું જ અત્યારે બાયિંગ કરે છે મારું નામ દેવાંશી છે વર્ષોથી સોના ચાંદીની ખરીદી કરીએ છીએ તો આજે હું ડી ખુશાબરસ વેસવા આવી છું સોના ખરીદી કરવા ભાવ દર વર્ષે વધતો જ જાય છે તો અમે ઇન્વેસ્ટમેન્ટ પર્પસની જેમ ખરીદી કરીએ જ છે અને કરતા રહેશું